તો હવે મેગી બતાવીએ છીએ તમને. આ મેગી પડી.
હજી લાવવાની છે મેગી. આ તો ખાલી બે પેકેટ બે જણા લઈને આવ્યા છીએ. અને આજનો બ્લોગ અમારો જોજો, મેગી બનાવવાની છે. અને આજની અમારે દાંતા 151 ટીમ એક મેગીની પાર્ટી તરફ જઈ રહી છે.
તો બધા આવી ગયા છે. અમારી પીચ બતાવી દઈએ. પીચ બીચ સાફ કરવાની છે. આ પીચ અમારી દેખી લ્યો. તો અમારી પીચ સારી ને અમે હવે લાકડો બાકડો લેવા જાહો. આગો રે હવે.
હા, ઢોળાલ કાકા લઈ ગયા મારું મન વસ્તુ.
ચાકુ લઈ.
ભાઈઓ મિત્રો, તમારે રાયકા ભાઈ બધું જ લાવવાના છે, કોઈ ટેન્શન વધુ નહીં.
નહીં.
પણ યાર,
પણ આજે મારી ચોકન હું વાત કરી, આ ઢોણા લાવે તો તમ તમ ના મેગી જો. આ તારી મેગી તો એક નંબર લાગે.
હું કહું લે, આ વિડીયો ચાલુ ઉભો રે, હું કહું એક મિનિટ, મને ખબર. એ બંધ કરજો વિડીયો.
બોલ મોય તો મલાઈ લાય કર, મલાઈ લાય કર.
અલે આમ.
આજ તો બધી મંડળી બેઠી છે ભાઈ. ભાઈ ભાઈ.
કાલ પૌવા બનાવવાના છો બા, વિડીયો જોડાયેલા.
કાલ પાછા પૌવા બનાવવાના છે.
એ સોમલા, તું મારા ઘેર આવ્યો જ તે દિવસ.
બનાવવા વાળા અમારા ભાવેશ કુમાર આ રહ્યા.
અને આ જે જગ્યા પર અમે બેઠા છીએ ને, એ જગ્યા પર ઊંચું બનાવવાની છે મેગી અમારે. એ કાલ અમે સાફરું બનાવવાના છે.
શું વાત કરો છો?
આજે જ બનાવવાના છે. કોળી અમારે પેલી ની જોઈ લો, આ એ રહી મમ્મી કોળી.
તો આ કોડી.
કોળીની ઢાળ એટલે મારી મારી સોમ બોકળીઓ કાપી મારા.
આપણે બોકડીઓ નહીં કાપવાનો.
મરચું કાપવાનું છે.
બાવળે કાપવાનો.
મરચું કાપવાનું.
તો એ બધા કેવું ને.